નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણો તમને એક રોડ વચ્ચે મંદિર છે ઉગતાપોરની મેલડી માતાનું, તમે પાછળ જોઈ શકો છો. એ આપણો જતા હતા વચ્ચે આપણે ભોળાજ જઈને આવતા હતા તો વચ્ચે આપણું મંદિર મળ્યું છે, તમને દર્શન કરીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો રોડના બિલકુલ વચ્ચોવચ્ચ જય મા મેલડીમાં ઉગતાપુરની મેલડીમાનું મંદિર આવેલું છે. તો આજે આપણે દર્શન કરશું અને અંદર જઈને તમને બતાવીએ. તો અહીંયા મિત્રો તમારે ખાસ એ ધ્યાન રાખવું પડશે કે બે બાજુ રોડ છે, એટલે તમારે મંદિર તરફ જવું હોય ને તો સાવધાનીથી જવું પડે.
મિત્રો, તમે અહીંયા આવશો એટલે સૌથી પહેલાં તમને નાના બાળકોના અહીંયા ફોટા જોવા મળશે અને અહીંયા માતાજીનું તમને નાનું એવું મંદિર જોવા મળશે, જો મેલડી માતાનું દર્શન થશે તમને.
જય મા મેલડી.
અને સાઈડમાં એક ઝાડ પણ છે અને આ સાઈડે તમને તમે જોશો તો તમને ફોટા જ જોવા મળશે. એટલે કે જે અહીંયા માનતા મોની હોય, પૂરી થઈ હોય, આ એ બાળકોના અહીંયા ફોટા લાગેલા છે. તો મિત્રો, આ હતું ઉગતાપુરની મેલડી માતાજીનું મંદિર, જે આપણે તમને દર્શન કરાયો અને તમે જોઈ શકો છો લાઈવમાં કે લોકો દર્શન પણ કરી રહ્યા છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. અને હા મિત્રો, તમને કહી દઉં તો આ જગ્યા કયો આવેલી છે તો અમદાવાદ રાજકોટ રોડ અથવા તો અમદાવાદ બાવલા રોડ ઉપર આ જગ્યા આવેલી છે. આ મંદિર આવેલું છે માતાજીનું, જે રોડની વચ્ચોવચ્ચ છે, તમે જોઈ શકો છો. અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા અમારા આવનારા નવા વીડિયો જોવા માટે.